ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં મંડળ સ્ટાફના ક્વાર્ટરમાં રહેતી એક મહિલા કોન્સ્ટેબલનો નિર્વસ્ત્ર હાલતમાં લાશ મળી આવી છે અને જેને લઈને હાલ ચકચાર મચી જવા પામી છે. શું હતો સમગ્ર બનાવ, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ઘટના કંઈક એમ બની હતી કે જે પ્રમાણે વિગતો મળી રહી છે, ગઈકાલે એટલે કે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનો આ દિવસ કે આઠમનો દિવસ હતો, તે દિવસે રાતના સાડા નવ વાગ્યાની આસપાસ આ મહિલા કોન્સ્ટેબલ કે જે અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે તે પોતાના ઘરે પોતાના એક્ટિવા ઉપર આવે છે અને પોતાના જે ક્વાર્ટરમાં છે તે જાય છે. ત્યારબાદ તેના ભાઈ ભાભી છે તે ભાવનગરના ગારિયાધારમાં તેમના કુળદેવી હોવાથી ત્યાં નૈવેદ્ય કરવા માટે ગયા હોય છે. તે પોતાની બહેનને ફોન કરે છે, વારંવાર ફોન કરે છે, પરંતુ તેનો કોલ રિસીવ નથી થતો, એટલે તે તેમના પાડોશીને કોલ કરે છે. તે કહે છે કે તેમના બેનનો કોલ જે છે તે ઉપડી નથી રહ્યો અને ત્યારબાદ જે પાડોશી હોય છે તે જુએ છે તો જે ક્વાર્ટરનો દરવાજો હોય છે ત્યાં નકુચો દીધેલો હોય છે. દરવાજો તોડવામાં આવે છે અને દરવાજો તોડતા જ જે દ્રશ્ય નજરે પડે છે કે તેમાં એ જે મહિલા કોન્સ્ટેબલ હોય છે તે નિર્વસ્ત્ર હાલતમાં બેભાન જોવા મળે છે. આ દ્રશ્ય જોઈને જ જે પાડોશી હોય છે તે એકસો બાર ઇમરજન્સી સેવાને ફોન કરી એમ્બ્યુલન્સ બોલાવે છે. એમ્બ્યુલન્સમાં જે ડોક્ટર આવે છે તે સ્થળ પર જ તેને મૃત જાહેર કરે છે. ત્યારબાદ જે એસપી સહિતનો પોલીસ કાફલો હોય છે તે તે ઘટના સ્થળ પર પહોંચી જાય છે. આજુબાજુના લોકોના પંચનામું કરી અને નિવેદનો લેવામાં આવી રહ્યા છે. અત્યારે જે પ્રાથમિક વિગતો મળી રહી છે તે પ્રમાણે આ જે મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે તેના જે શરીર પર ઈજાના જે નિશાન છે તે પણ જોવા મળ્યા છે, જેને લઈને કહી શકાય કે આ ચોક્કસ રીતે હત્યાનો જ બનાવ હોઈ શકે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ જે બનાવ છે તેમાં પ્રેમ પ્રકરણનો એંગલ જોવામાં આવી રહ્યો છે અને તે દિશામાં જ તપાસ છે તે હાલ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત બનાવની જાણ થતાં જ જે ગાંધીનગરના એસપી છે રવિ તેજા વાસમ શેટ્ટી, એલસીબી તેમજ સ્થાનિક પોલીસનો કાફલો પણ ત્યાં ઉપસ્થિત થયો હતો. પોલીસની અલગ અલગ જે ટીમ છે તે અત્યારે એક્ટિવ કરવામાં આવી છે. મહિલા કોન્સ્ટેબલના જે મોબાઈલ મળી આવ્યો હતો તેમાંનો નંબર છે તે બંધ જોવા મળી રહ્યો છે, તેથી તેના સીડીઆર મેળવવાનું પણ અત્યારે શરૂ કરવામાં આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં મહિલા કોન્સ્ટેબલના મોબાઈલમાંથી જે નંબર મળી આવ્યો છે તે નંબર અત્યારે શંકાસ્પદ રીતે જોવામાં આવી રહ્યો છે. પોલીસે હાલમાં સમગ્ર બનાવને લઈને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આ જે હત્યા થઈ છે કે કેમ અને હત્યા થઈ છે તો તેમાં કોણ સંડોવાયેલું છે તેની કોઈ જ વિગતો અત્યારે સામે નથી આવી. આગામી સમયમાં તપાસ બાદ જ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. નમસ્કાર.